ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે સતત માર્ગદર્શન આપીને નિષ્ઠાપૂર્વકના પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે કચ્છ કલેક્ટર શ્રી અમિત અરોરા દ્વારા કચ્છમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે હેતુથી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી આત્મા કચેરી કચ્છ દ્વારા પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે થઈ રહેલી વિવિધ સ્તરીય કામગીરીની વિગતો જિલ્લા કલેક્ટરશ્રીએ મેળવીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આત્માના ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી કલ્પેશ મહેશ્વરીએ તમામ સભ્યોને આવકારીને જિલ્લામાં પ્રાકૃતિક ખેતીની વર્તમાન સ્થિતિ અંગે વિસ્તૃત જાણકારી જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિને આપી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ પ્રાકૃતિક ખેતી સાથે તાજેતરમાં નવા જોડાયેલા ખેડૂતોની સંખ્યા અને તેમની ખેત ઉત્પાદનો માટે વેચાણ વ્યવસ્થા, પાંચ ગ્રામ પંચાયતના ક્લસ્ટર દીઠ તાલીમ, જિલ્લા અને તાલુકા કક્ષાએ પ્રાકૃતિક પેદાશોના વેચાણ કેન્દ્રો, વિકાસ સપ્તાહ દરમિયાન આત્મા કચેરી દ્વારા ખેડૂતો માટે વિશેષ પ્રાકૃતિક ખેતીની તાલીમ વગેરે વિગતો મેળવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક કૃષિના મોડેલ ફાર્મની મુલાકાત લઈને પ્રાકૃતિક ખેતી તરફ વળે તે દિશામાં વિશેષ કામગીરી કરવા પર ભાર મૂક્યો હતો. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કિરણસિંહ વાઘેલા, નાયબ પશુપાલન નિયામક શ્રી આર ડી પટેલ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ શ્રી પી કે પટેલ, નાયબ બાગાયત નિયામક શ્રી મનીષ પરસાણિયા, નાયબ માહિતી નિયામક શ્રી ઘનશ્યામ પેડવા, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી મેઘા અગરવાલ તેમજ સર્વે મદદનીશ ખેતી નિયામક શ્રીઓ અને સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા.